નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ઝારખંડના લાતેહાર ત્યારે જિલ્લામાં રવિવારે એક ગંભીર અકસ્માત સર્જાયો હતો. છત્તીસગઢથી જાનૈયાઓ લઈ જઈ આવેલી ત્યારે ખાનગી બસ ઓરાસા ઘાટીમાં અનિયંત્રિત થઈને પલટી મારી ગઈ હતી. આ ઘટનામાં અત્યાર સુધીમાં 5 મહિલાઓના મૃતદેહ મળી આવ્યા છે, જ્યારે 30થી વધુ લોકો ગંભીર રીતે ઘાયલ થયા હોવાની આશંકા છે. છત્તીસગઢના ત્યારે બલરામપુર જિલ્લાના મહારાજગંજ ગામથી ત્યારે કાર્યક્રમમાં ભાગ લેવા માટે આશરે 80 જેટલા લોકો બસમાં સવાર થઈને મોવાડા ત્યારે આવી રહ્યા હતા. ઓરાસા ઘાટીના વળાંક પર ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા બસ ત્યારે મિત્રો પલટી ખાઈ ગઈ હતી. મળતી વિગતો વાત કરીએ તો આ અકસ્માત એટલો ભયાનક હતો કે ચીસાચીસ સાંભળી સ્થાનિક ગ્રામીણો ત્યારે મદદ માટે દોડી આવ્યા હતા અને ખાનગી વાહનો દ્વારા ઘાયલને હોસ્પિટલ પહોંચાડ્યા હતા. મોવાડા સરકારી હોસ્પિટલ ઘાયલથી ભરાઈ ગઈ હતી, જ્યાં સ્થાનિક ડોક્ટરોની સાથે ખાનગી ક્લિનિક ત્યારે પ્રેક્ટિશનરો પણ ઇજાગ્રસ્તની સારવાર કરી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.